હા વાંધો ના ભાઈ મારા ઘરે થોડું કામ એમ એમાન આયવા ચોકલેટ દેવા જવાનું બરોબર પણ પૈસા મારા ભાઈ પાસે લઈ લેજો કઈ ભાઈ મારા ભાઈ તમારા ત્યાં રૂપિયા રૂપિયા બસો રૂપિયા તમે કોણ હું એકટીવો વાળો તો હું દુકાનવાળો તો એ કોણ હતું ઈ તમને દઈને ચૂના લગાવવા વાળો આવા માણસો દિવસે